Hello, so very good evening. So અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા છે નીરવ?
ખબર નહીં, પણ મને માથું સખત દુખે છે આજે.
આ બોલવા માટે મેં કીધું તું તને.
અત્યારે વાગ્યા છે 9:57 થઈ રાતડી.
નીરજ કહેતો મારું દુઃખ બી ના કહું તને, એવું કહેતો હશે નહીં નીરજ?
સોરી યાર, માથું ફાટે, માથું દુખે છે સખત.
What happened? કેમ?
ખબર નહીં, 10:15 થયા છે અત્યારે જસ્ટ. હજી તો ટેન્શન નહીં લે, માથું તો કોક દાડો દુખે કે ના દુખે બિચારો.
કે ટેન્શન હે તને? તને હમણાંથી બહુ બધું દુઃખ, આ ગામના ટેન્શન લઈને ફરો, લોકોના, બૈરાઓના. કંઈ ના, જસ્ટ અમે અત્યારે હાલ આવી છે. મેં તો આવીને ચેન્જ કરી દીધું, બટ નીરુ તો એવો ને એવો જ છે.
હું છે ને જમું નહીં ત્યારે
આટલા દિવસથી નીરુ કેટલો સરસ દેખાતો હતો, જો હવે કેવો દેખાય છે.
દાઢી કાઢ નાખી ને ખેતી બધી નીકળી ગઈ, સાફ થઈ ગયું, ઘઉં કાઢ નાખ્યા, હવે પાછા
મને દાઢીમાં છે ને નીરુ બહુ સારો લાગે, પણ આ નીરજ છે ને યાર, આના જોબના કારણે કેટલું કોમ્પ્રોમાઇઝ કરવું પડે. એક જોબ હોય 8-9 કલાકની, એની અંદર માણસનું બધું જ કેટલું બધું કોમ્પ્રોમાઇઝ કરવું, ના દાઢી રાખવા પડે.
ના દાઢી રાખવા મળે.
હજુ અત્યારે તો યાર ફેશન છે કે છોકરાઓને દાઢી રાખે તો થોડા ફેશનેબલ, આજે થોડુંક સારું લાગે, બટ તો બી આ તનિષ્ક વાળાઓને કહેવું પડશે કે તો છોકરાઓને થોડા રહેવા દો, એમાં કોઈ ગુંડા ગુંડા ના લાગે કંઈ.
કઈ નહીં.
આમ દાઢી હોય તો કે દાઢી વગર છોકરીઓ જેમ થઈ ગઈ.
પણ એનું એક રીઝન બી છે, બધા પછી સેટ ના કરાવે ને, બધા સેટ ના કરાવે એના લીધે આ લોકો ના રાખવા દે, એના કરતા ક્લીન સેવ જ રાખવા દે.
હા, કેમ સેટ ના કરાવે? લોકોને ઓબ્વિયસલી ખબર પડે, ઓફિસ જાય છે, આજે પ્રોફેશનલ છે, તો લોકો એમ થોડી આમ આટલા આટલા રાખી પડશે.
નક્કી ના કહેવાય.
ખબર નહીં, બાજુમાં દિવાળી આવી છે અમારે તો, બહુ બધા ફટાકડા ફોડે છે અત્યારે ફિલહાલ છે ને. હું શું કરું, શું કરું, શું કરું? તો મેં કાલે સવારે છે ને બોઇલ કરી રાખ્યા હતા દેશી ચણા, યાની કે બ્લેક. તો ત્યારે હું દેશી ચણાનું છોલે બનાવીશ.
છોલે વાળા.
તો લાઈક it? એક દિવસ બનાવ્યા હતા તો નીરજને ભાવ્યા હતા ને નીરુ?
હમ.
બાકી અધરવાઇઝ નીરજને છણા છણા નહીં ભાવતા, છણા.
છાણા.
ચણા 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 નહીં ભાવતા. શું થયું નીરુ?
માથું દુખે છે બાપા, કઈ થયું નહીં.
ટેબ્લેટ આપું તને?
હું હમણાં ખાવાનું ખાઈ જઈશ, પછી ખાવું પડી. પછી આજે તો પાછું ઝોમેટો જવું છે હજી.
યા, તો આજે છે ને અમે બંને એકલા જ છીએ અને અહીંયા છે ને મેં ચણા મૂકી દીધા છે. આ બોટલમાં છે ને પાણી છે ને ઓફિસથી ભરી લાવું, એટલે ઠંડુ ઠંડુ પાણી. તો ખબર નહીં હમણાંથી છે ને અમારે ત્યાં પાણી છે ને થોડું સ્મેલ સ્મેલ મારે, I don't know. અમદાવાદની અંદર મેં પૂછ્યું નીરજ નીચે બી કે પાણી કેમ સ્મેલ મારે છે, તો એ લોકો કે અમારે બી પાણી નીચે બી એવું જ આવે છે કે ટાંકામાં પાણી. મેં તો ટાંકો બી ચેક કરી લીધો, મેં કીધું ટાંકામાં પાણી તો નહીં ખરાબ હોય, બટ તો બી એવું ને એવું જ છે. I don't know. તો ફટાફટ અત્યારે છે ને બનાવી દઉં ખાવાનું, because હું થોડી વાર બેસીશ ને તો મને આવી જશે આળસ, આળસ મને પકડી લેશે, તો પથારી વશ થઈ જઈશ. એ કાલે બી અમે મેગી જ ખાધી હતી, સવારે બી નહીં બનાવ્યું ખાવાનું કંઈ. અત્યારે ફિલહાલ બનાવી દઉં ફટાફટ મેગી, સોરી, ખાવાનું.
નીરુને કંઈક થયું છે, ખબર નહીં.
કઈ થયું નહીં બાપા, માથું દુખે છે એટલે મૂડ નહીં આજે, બીજું કઈ નહીં થયું. ફટાફટ હવે જમવાનું જમી લઈએ. અમે જમવાનું રાધા બનાવે, જમી લઈએ.
કહીં પ્યાર નહીં હો ગયા. હા, બોલ.
માથું ફાટે છે, મગજ ના બગાડીશ તું ખોટું. હા, મારું.
ફટાકડા કેટલા ફોડે છે આ લોકો યાર. આ છે ને અહીંયા અમારું પેન્ડલ આ લટકે છે પ્લસ ફિટનેસનું. ઓહો, because વિચારો, આ સોનાનું હોત તો કેટલું સારું. નહીં નીરુ?
હમણાં તારા માટે સ્પેશિયલ બનાવડાવું હો હવે હું.
યાર, સચ્ચે સોનાનું હોત તો. આ બાજુ નીરજનો એવોર્ડ પડ્યો છે, આ મારો એવોર્ડ છે. આ બંને સોનાના હોત તો નોકરી ના જાત, છોડ દેત.
એટલામાં કઈ ભેગું ના થાય રાધા, શું ભેગું થાય?
શું કેટલું આવે?
કઈ ના આવે, 5-6 લાખ રૂપિયા વધી વધીને.
એટલું જ?
બસ, એટલામાં કઈ જિંદગી નીકળે? એક સોનાની ઈંટ મળી જાય ને તો મજા આવી જાય.
કઈ ના. પેલો પથ્થર આટલો મળે એ કેટલાનો હોય?
5-6 કિલોની એક ઈંટ મળી જાય તો મજા આવી જાય.
ચલો હોદવા જઈએ. સપના તો એવા જોઈએ,
મારા ઘરના હપ્તા પતી જાય.
સપના તો એવા જોઈએ બેટા ફટાકા જાણે હમણાં જ મળે. હા યાર, ફટાકડા વાળા નહીં યાર, ફટાકડા બંધ થાય પછી ચાલો કરો.
સો અત્યારે અમારું જમવાનું વગેરે બધું અહીંયા સ્ટાર્ટ થઈ ગયું છે, પણ આ ફટાકડા હજી પૂરવાના બંધ થયા છે નહીં.
દહીં છે ને, મતલબ સબ્જી છે ને એ દિવસ જેવી નહીં દેખાતી.
હા, કેમ બતાવજે,
થોડી સાંસી આપજે.
કેમ એવી કેવી નહીં દેખાતી? જેવી બને એવી હવે ખાવી તો પડશે ને. જો આ એટલી વારમાં તો હજી ચેન્જ બી થઈ ગયો પાછું સ્ટેટમેન્ટ. હજી તો હમણાં વાત જ થાય છે કે એક જેવો સ્વાદ ના આવે, અને અત્યારે એટલી આમ સ્ટેટમેન્ટ ચેન્જ બી થઈ ગયું. દહીં નાખ્યું?
દહીં નાખ્યું.
દહીં નાખ્યું?
ગ્રેવી જે મિક્સરમાં કરવી હતી ને, ગ્રેવી કરી નહીં એટલા માટે. લાઈક it ના?
શું યાર રાધા, પહેલાંથી જ મૂડ બગાડ નાખ્યું તે.
નેક્સ્ટ ટાઈમ હું
હજી ખાવાનું સ્ટાર્ટ કર્યું નહીં અને એડવાન્સમાં જ કહી દીધું સ્વાદ બરાબર નહીં યાર. ખાઈએ એના પછી ખબર પડે કે સ્વાદ કેવો આવ્યો છે, ભગવાન જાણે.
સ્વાદ બરાબર હશે ને? દેખાય કેવી છે?
અડધા તો હું અહીંયા બેઠા બેઠા ચણા ખાઈ ગયો. હા, હજી મને એવી ભૂખ લાગી છે ને. બસ હવે રોટલી થાય એટલી વાર છે, 5-1 મિનિટમાં રોટલી થઈ જશે. રાધા ખાવાનું ફટાફટ બનાવી દે અમારે, એટલે સારું છે. 10:30 ખાવાનું બનાવવાનું છે, 11 વાગે તો ખાવાનું અમારે રેડી થઈ જાય. એટલે રાધા જમવાનું ફટાફટ બનાવી દે. તો અત્યારે અમારું જમવાનું વગેરે અહીંયા બની રહ્યું છે. કેટલી વાર લાગશે હજી?
નીરવ એમ કરી કરીને છે ને મને એવું કહે કે રાધા ખાવાનું જલ્દી બનાવે છે, ખાવાનું આજે રોટલી જવાની
નહીં બનાવતી તું જલ્દી એમ કે
બનાવો ને.
તો પછી
મારા ઘરવાળાને ફટાફટ ભૂખ લાગે, ફટાફટ બનાવી દેવું ભાઈ, ફટાફટ. હા, ચલો, રોબોટ બની ગયો, રોબોટ.
રોબોટ બની જાય.
આ કચરો છે અહીંયા, બધું ખરાબ છે. If you don't mind, if you don't mind.
આ બધું એ તો હવે રસોડું છે તો બધું રહેવાનું જ છે, કચરો વગેરે તો હોય હવે રસોડાની અંદર. સો હા, ઘરમાં ના કચરો હોય તો ક્યાં હોય?
ઘરમાં ના હોય તો ક્યાં હોય ને?
સવારે તો બધું સાફ થઈ જાય એટલે વાંધો ના આવે. સો
ક્લીન કરીને જઈએ રસોડું અમારું બારે છે.
હા.
ઘરની બારે એટલે ઘરની બારે બી ને.
ઘરની બહાર નહીં, અહીંયા રૂમ છે, અહીંયા રસોડું છે, પણ સરસ છે. ફાવે, બહાર હોય ને તો સારું.
ફર્સ્ટ ટાઈમ. હા, ગેસ
ગેસ બેસ લીકેજ થાય તો ડાયરેક્ટ બધું બહાર જતો રહે, એટલે વાંધો ના આવે.
લીકેજ કરવો છે.
આ તો વાત છે લી એમ. તો અત્યારે હવે જમવાનું વગેરે બને.
ચાર પાંચ રોટલી બનાવી દઉં, સવારની ચા તો કરી.
સારું, એવું કર. તો અત્યારે હવે જમવાનું વગેરે બની લે, પછી જમી લઈએ.
ચેન્જ તો કરી લે તું કપડાં.
અને ત્યાર સુધી હું કપડાં વગેરે ચેન્જ કરી લઉં અને મારો મોબાઈલ વગેરે ચાર્જિંગ મૂકી દઉં, કારણ કે અત્યારે આપણે જવાનું છે ઝોમેટો. 12થી કરીને 4 વાગ્યા સુધીનો ચલો સ્લોટ બુક કર્યો છે, તો 4 કલાક આપણે ઝોમેટો જઈશું, કારણ કે અત્યારે પૈસાની થોડીક વધારે જરૂર છે, તો જેના કારણે કામ થોડું વધારે કરવું પડશે. તો અત્યારે હવે આપણે કપડાં વગેરે બદલીને જમવાનું જમીને વાગી ગયા છે અત્યારે સમથિંગ 11 વાગ્યા જેવા વાગ્યા છે, તો 1 કલાક રહીને જઈશું ઝોમેટો અને સવારે આવી જઈશું 4 વાગે અને પછી સૂઈ જઈશું તો 11 વાગે ઉઠીશું. સો તો જમવાનું બને ત્યાર સુધી મળીએ.
છે ને સબ્જી બની રેડી થઈ ગઈ છે. આવી તો દેખાય જાણો ને નીરજે ભાઈ ના ભાઈ કેવી લાગી રહ્યું?
તે દિવસ જેવી નહીં ટૂંકમાં,
મોઢા પર જ બેજતી કરી નાખે મારે.
પણ જે જે કહું ને, સ્વાદમાં સારી છે, પણ તે દિવસ જેવી સારી નહીં.
હે, ત્યારે મેં ગ્રેવી કરી હતી, બટ આજે મેં ગ્રેવી નહીં કરી. મેં કીધું રાત્રે કોણ મિક્સર ચલાવે કરીને છે ને હું ચાખી જોઉં છું. જે બનાવવાવાળું છે ને એ ચાખી લે.
ચાખી લે પેલા.
તેલ તેલ જ આવ્યું મારા બધા. ઓકે, જે ટામેટાની ગ્રેવી
મને ચણા નહીં ગમતા ખાવાના, અલગ જ લાગે મને ચણા ખાઉં તો. હે ને? કેવી બની?
સારી બની છે એમ તો.
ઠીક ઠીક છે.
મારે મીઠું નાખવું પડે. કંઈ નહીં, ખાઈ લઈએ.
સો અત્યારે હવે જમવાનું સારું જ બન્યું છે, તો જમી લઈએ. તને મજા આવી? મને છે ને ચણા થોડાક ઓછા ભાવે એટલા માટે.
તો ગ્રેવી કરીને ખાવ. હમ.
સો અત્યારે હવે અમે જમી લઈએ ને પછી આગળ મળીએ તમને શાંતિથી ફર્સ્ટ ક્લાસ.